અબડાસા આમ આદમી પાર્ટી પ્રમુખ તેમજ તાલુકા પંચાયત વાયોર સીટના સદસ્ય મહાવીરસિંહ જાડેજાએ અબડાસા તાલુકા પંચાયતની મુલાકાત લીધી. અબડાસા આમ આદમી પાર્ટીના પ્રમુખ તેમજ તાલુકા પંચાયત વાયોર સીટના સદસ્ય મહાવીરસિંહ જાડેજાએ અબડાસા તાલુકા પંચાયતની મુલાકાત લીધી. આપ પ્રમુખ મહાવીરસિંહ જાડેજા અબડાસામાં વિવિધ કામોમાં થઈ રહેલા ભ્રષ્ટાચાર અને વિવિધ વિકાસના કામોમાં થતા ખાતમુહૂર્ત અંગે મીડિયા સમક્ષ પોતાની પ્રતિક્રિયા આપી. અબડાસામાં ચાલતા વિવિધ વિકાસલક્ષી કામો જેમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહેલ છે, જેમાં વાયોરથી ફુલાઈ સુધીનો રોડ બે મહિના પહેલા જ બનેલ છે, તે હાલ એવો જ થઈ ગયેલ છે. ત્યારબાદ રામપરથી માતાના મઢ તરફ જતો રોડ જે બે વર્ષથી મંજૂરી મળેલ હોવા છતાં હજુ સુધી એનું કામ મંજૂર થયેલ નથી. અને વાગોટથી સાંગીપુરમ સુધીના રોડમાં પણ જાણે વિકાસના નામે અધિકારીઓ અને તાલુકા જિલ્લા સુધીના કર્મચારીઓ દ્વારા જેટલી ટકાવારી લેવામાં આવે છે એટલા જ મોટા ખાડાઓ રોડ પર જોવા મળે છે. અબડાસા નંબર વન વિધાનસભા જે સૌથી મોટી વિધાનસભાની સીટ છે, જ્યાં ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા ત્રણ ટર્મથી ધારાસભ્ય છે, તેઓ પણ માત્ર વાયદાઓ કરી જાય છે, કામોના ખાતમુહૂર્ત તો કરી જાય છે પણ પાછળ એ કામો કેવા થાય છે એ જોવામાં આવતું નથી. અબડાસામાં હાલમાં વિવિધ પવનચક્કીઓ, સોલાર પ્રોજેક્ટો જેવોમાં મોટા રાજકારણીઓ દ્વારા કામો લઈ અને ગામડાઓમાં એ કંપનીઓ તરફથી આપવામાં આવતા સીએસઆર ફંડ પણ ખાઈ જવામાં આવે છે. હાલમાં જ સરકાર દ્વારા આરોગ્ય, શિક્ષણ તેમજ રોડ રસ્તા અને સિંચાઈ હસ્તકના વિવિધ કામોને મંજૂરીઓ તો આપવામાં આવી છે, પરંતુ દરેક કામોમાં અમુક ભાજપના જ નેતાઓ કામ કરે છે અને જો ગામ લોકો દ્વારા થતા ખોટા કામો બાબતે ક્યાંય પણ રજૂઆત કરે અથવા કામ બંધ કરાવે તો પોલીસની ધમકીઓ આપવામાં આવે છે. હાલમાં જ સરકારી હોસ્પિટલો નવી બનાવવા માટે વિવિધ કામો તો મંજૂર થયેલા છે, પરંતુ એમાં પૂરતા સ્ટાફના અભાવે લોકો આરોગ્ય સુવિધાથી વંચિત રહેલ છે, એવું અબડાસા આમ આદમી પાર્ટીના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા દ્વારા મીડિયા સમક્ષ રજૂઆતો કરવામાં આવી છે. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
હું મહાવીર રંગો જાડેજા, વાયોર તાલુકા પંચાયતનો સભ્ય, અબડાસા આમ આદમી પાર્ટીનો પ્રમુખ. પીએમ જાડેજા સાહેબ નંબર વન ધારાસભ્ય છે, નંબર વન સીટ અબડાસાની. પણ સાહેબને બધી જગ્યાએ રોડ પાસે રસ્તા કેવા છે, રોજ ખાતમુહૂર્ત કરી જાય, પણ રોડ કેવા બને છે એ રામ ભરોસે હોય. અધિકારી જેમ મજા આવે એમ કરે, કોઈ પૂછવાનું નથી. અત્યારે વાયરથી ફલાય રોડ બન્યો છે, અત્યારે હજી બે મહિનો નથી એનું ઉખડી ગયું છે. પછી પુલિયો બન્યો એને છ મહિના થયા છે, પુલિયો તૂટી ગયો છે, તો સાહેબ કોઈ જોયું નથી ને સાહેબ કોઈ જોવા ગયા નથી, ખાલી ખાતમુહૂર્ત કરવા સાહેબ જાય. આજે નલિયામાં પશુ દવાખાનું ઉદઘાટન કરશે, સાહેબને તાળીઓ વગાડશે, સાહેબના વખાણ કરશે, પણ સાહેબ ડૉક્ટર આવશે કે નહીં એ સાહેબને પૂછ્યો કે ડૉક્ટર આવશે? અત્યારે વાયરમાં તો સરકારી દવાખાનામાં ડૉક્ટર નથી, નલિયામાં નથી, તેરામાં નથી, કોઈ રામ ભરોસે છે. પછી અત્યારે રામપરથી માતા નંબર રસ્તો છે, રોજ કચ્છ મિત્રમાં આવે, મીડિયામાં આવે ને રજૂઆત કરે, સાહેબ પોતે ગયા છે, પણ કોઈ દી રોડનું હજી સુધી પંદરથી પંદર દી પછી નળ આવશે. રસ્તામાં આટલા દુનિયામાંના ખાડા છે, તો અબડાસો નંબર વન ખાડામાં નંબર વન છે, અબડાસો નંબર વન ગટર લાઇનમાં નંબર વન છે. જ્યાં જાઓ ત્યાં ગટર લાઇન, જે ગામમાં જાઓ ગટરનું ઉભરાવે છે. કેમ કે ભ્રષ્ટાચાર, ટકાવારી ટકાવારી કેટલી? ટકાવારી ત્રીસ ટકા. એક ઝઘડાને મેં ભાજપના મહામંત્રી પ્રફુલસિંહ જાડેજા અને એક ભાજપના નેતા બેઠા હતા પ્રમુખ, મેં કીધું કે ટકાવારી, મેં કીધું પચીસ ટકા, કે ના ના, સરપંચે કીધું પચીસ ટકાના પાંત્રીસ ટકા. કેટલા ટકા? એક લાખમાં પાંત્રીસ હજાર તાલુકો લઈ જતો હોય તો એ કામ શું કરશે? તો એની જો ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને નરેન્દ્ર મોદી સાહેબ વખાણ કરતા હોય તો સાહેબ ટકાવારી કેટલી છે એ તો વિચાર કરો. સરપંચ પણ પાંચ વર્ષ પછી ચંપલ નહીં રહે અને સરપંચ ટકાવારી ન આપે તો એનો બિલ મંજૂર ન થાય, કારણ કાપી નાખે. તો આમાં અબડાસો નંબર વન ભ્રષ્ટાચારમાં નંબર વન છે, રસ્તામાં ખાડામાં નંબર વન છે. વાગોડથી સાંગી રોડ દુનિયાભરના ખાડા, રામપરથી માતાના મઠ દુનિયાભરના ખાડા, એકસો આઠ જઈ ન શકે એ પોઝિશન છે, છતાં પણ કોઈ પૂછતો નથી. અત્યારે આ જો નયા સમિતિ ચેમ્બર, આ ચેમ્બર છે એમાં ઉપર પંખો નથી. પછી અઢી વર્ષ ત્રણ વર્ષ પહેલાં અમે તાલુકામાં સીસી સીસી કેમેરાના પૈસા ફાળ્યા હતા ગ્રાન્ટમાં, તો હજી સુધી ખાય તો શું આ બધા ખાઈ ગયા છે? કલર કામના પૈસા ફાળ્યા હતા, સીસીના બધા, ક્યાં એનો કોઈ આજ સુધી કોઈ પૂછવાનો નથી. આ પોઝિશન અબડાસાની છે. તો ધારાસભ્ય શ્રી, હું પદ્મસિંહભાઈને કહું છું કે જ્યાં જ્યાં કામ તમે કામ મંજૂર કરો ત્યાં ખાલી ખાતમુહૂર્ત ન કરો, ત્યાં એના એક વિઝિટ ભરવા જાઓ અને અધિકારીને કહો. પછી ડેમ, જેટલા જેટલા ડેમ બનાવીને પચાસ ટકા ડેમમાં ભ્રષ્ટાચાર થયા છે. એક વાઘાપદરામાં ડેમ હતો, લગભગ મારા હિસાબે એનું બિલ બની ગયો છે. ચાર દી જેસીબી હાલી છે, ચાર દિવસ. એમાં એક મારી જેસીબી અને એક મારો ટ્રેક્ટર હતો, તો એવા ચાર જેસીબી બીજા હતા, તો ચારથી પાંચ લાખનું કામ થયું છે અને અઢાર લાખનું બિલ બન્યો છે. તો આ પોઝિશન અબડાસાની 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 પ્રજા કોઈ હવે પૂછી જોઈએ, અબડાસાના સરપંચ કેટલા છે કે જે ભાજપના કેસ કરીને બેઠા છે ને એ મનમાં કહે છે તો બિચારાની મજબૂરી છે, શું કે લોન લીધી હશે કે ખોટા કામ કર્યા હશે, તરત ફાઇલ આવશે, શું હશે, એટલે બીએસી બિચારા. ધારાસભ્ય બન્યા ત્યારે એમ નથી કે અલ્ટ્રાટેક, સાંગી કંપની, એ બીજી આ બધી એ કંપની હશે, અમને ગરીબ મજૂરોને ક્યાં લાગશે બિચારા. એ કોઈ માણસ સુઈ ગયો કે કોઈ પીધેલો હોય તો એનો એનો પંચ બંધ કરી નાખે, એનું કામ મારે કાઢી નાખે. પછી આ સુજલ આ સુજલમની પંચકીઓ છે, સીઆરસી ફંડના પૈસા ક્યાં જાય છે, કોઈ કરશે, બધા લગભગ ભાજપવાળા કામ કરે છે. અને જો કોઈ ગામવાળા બંધ કરાવવા જાય તો ડાયરેક્ટ પોલીસ કેસ આવે, શું હોય, એટલે એને મોરો ડાઉન કરી નાખે, એકસો એકાવન કરી નાખે એટલે મોરો ડાઉન થઈ જાય, બીજા રહી જાય નહીં. તો આ તાનાશાહી નહીં હાલે. ચાર મહિના પછી તાલુકાની જે તાલુકાની જિલ્લા તાલુકા ચૂંટણી આવે છે, ભાજપવાળા તમે બધા જે ભાજપના જે સરપંચ છે ને એ બધા મને કહે છે કે યાર અમે અસે કોણ કર્યું યાર, અહીંયા અસાની મજબૂરી નતા કોઈ શકો. હેડો ત્રાસ પહેલાંનો અઢી વર્ષ તાલુકા પંચાયત કોંગ્રેસની હતી ત્યારે આ નથી કાં ટીડીઓ ન હોય કાં મામલતદાર ન. અત્યારે હું મામલતદાર સાહેબમાં ગયો તો બિચારે બૈરાની લેન લાગી ગઈ. મેં કીધું આ કોઈ ક્યાંસી છે, કોઈ કે નામ કમી કરવું છે, કોઈ નામ જાળવશે. છે. એક બાજુ મુખ્યમંત્રી સાહેબ કહે છે કે હવે નામ ચેન્જ ધક્કા નહીં કરવા પડે પંચાયતમાં, પંચાયતમાં કેમ નથી થતું? તો પંચાયતમાં ટીડીઓ સાહેબ કે મામલતદાર સાહેબને જાણ કરવી જોઈએ કે હવે તો પંચાયતમાં કરો, તો તલાટી નથી, કાં વીસી નહીં હોય, કાં ટીડીઓ નહીં હોય.
કાંઈ એસો નહીં, હજી સુધી અબડાસામાં ત્રણ વર્ષથી એસો નથી. એક હંગામી એન્જિનિયર છે, આખો તાલુકો હલાવે છે અને મન ભાવે એમ ટકાવારી લે છે. હું કહું છું કે જો તમે સાચા હોવ તો મારા વગર કે કહેજો તો સરકાર સામે હું આવીશ. અને ક્યાં ક્યાં ગટર લઈને કે જખોમાં ગટર લઈને મેં નરેન્દ્ર મોદી સાહેબને અરજી કરેલી છે. ગટરમાં સિત્તેર લાખ, સિત્તેરથી એંસી લાખનું ગટર લાઈનનું કામ જખોમાં હતું. એક એક કંત્રાટીમાં કામ આવ્યું અને આઠ દિનની અંદર એક એક દીમાં બધા બિલ બની ગયું. અને એક એક વસીલા વસીલા કરીને કંત્રાટી હતો, લોકલ હતો, એક એક પંચાયત. આજે બધા પૈસા ક્યાં ગયા? આજે ગટર લાઈન ગામથી બહાર છે, કોઈ ઉપયોગમાં નથી. તો ગામા ગામ પાંચ વર્ષમાં જે સીસી રોડ છે, સંરક્ષણ દિવાલ છે, ગટર લાઈન છે, પાણી લાઈન છે, ગામા ગામ કોઈ પણ પાંચ વર્ષ સુધી કામ હાલતું નથી. એના બધા પાંચ વર્ષની અંદર બધું તૂટી તૂટી જશે. કાં કે ટકાવારી છે ને સાચી ટકાવારી કેટલી છે? આ કોણ કરે? હકીકતમાં સરપંચ પૈસા ચંપલના પૈસા નહીં રહે. સરપંચ ટકાવારીમાં બિચારા બદનામ કોણ થાય? સરપંચ. કે સરપંચ સરપંચ કઈ નથી ખાઈ ગયો, તાલુકો ખાઈ ગયો છે, જિલ્લો ખાઈ ગયો છે, સરકાર ખાઈ ગઈ છે. ગુજરાતના મુખ્યમંત્રી સુધી ભ્રષ્ટાચાર છે. પછી પાણી નથી મળતું પણ દારૂ મળે છે, ગામા ગામ દારૂ. એક બારું સર હર સંઘ કહે છે કે નહીં માપ રેકો માપની કેવા છે? ગામા ગામ દારૂ, દારૂ જંગ જંગ છોકરા બધા પતી જશે, ગામા ગામ યુવાધન રહેશે નહીં આ ક્વેશ્ચન હશે તો.